નમસ્કાર મિત્રો, દુનિયાના બે પડોશી દેશો ભારત અને પાકિસ્તાન વચ્ચે ઇતિહાસથી લઈ અને આજ સુધી તણાવ અને સ્પર્ધાની વાતો ચાલી રહી છે. જેમાં જમ્મુ કાશ્મીરના પહલગામ વિસ્તારમાં તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના દિવસે કેટલાક આતંકવાદી સંગઠનો દ્વારા કેટલાક પ્રવાસીઓ પર હુમલો કરવામાં આવ્યો, જેમાં કુલ છવ્વીસ જેટલા પ્રવાસીઓના મોત થયેલા છે. આ હુમલા પછી ભારત અને પાકિસ્તાનના સંબંધો અત્યંત તણાવપૂર્ણ સ્થિતિ સુધી પહોંચેલા છે, જેના પગલે ભારત દ્વારા કેટલાક અત્યંત મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા, જેમાં સિંધુ જળ સંધિ સ્થગિત કરવામાં આવી, અટારી સરહદ ચોકી બંધ કરવામાં આવી, પાકિસ્તાની નાગરિકો માટે વિઝા રદ કરવામાં આવ્યા અને શાર્ક વિઝા મુક્તિ હતી એ નાબૂદ કરવામાં આવી. આની સાથે જ પાકિસ્તાન માટે ભારતીય એરસ્પેસ બંધ કરવામાં આવ્યો, સાથે જ પાકિસ્તાની નેતાઓના ટ્વિટર હેન્ડલ બ્લોક કરવામાં આવેલા છે. તો ભારત સરકાર દ્વારા આજે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા એનો એક અલગ વીડિયો બનાવેલો છે. અહીંયા આગળ તમે આઈ બટનમાં ક્લિક કરી અને એ વીડિયો જોઈ શકો અથવા એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને chief of defence staff Anil ચૌહાણની હાજરીમાં એક ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ ઉચ્ચ સ્તરીય બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સેનાને યોગ્ય સમય યોગ્ય નિર્ણય લેવા માટે ખુલ્લી છૂટ આપવામાં આવી, જેના પછી ભારતીય સશસ્ત્ર દળો દ્વારા યુદ્ધ અભ્યાસની શરૂઆત કરવામાં આવી. આગળ વાત કરીએ ભારત અને પાકિસ્તાનની લશ્કરી તાકાત વિશે, તો હમણાં તાજેતરમાં ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ બે હજાર પચીસ જાહેર કરવામાં આવ્યો, જેના અનુસાર ભારતીય લશ્કર એ વિશ્વમાં સૌથી શક્તિશાળી લશ્કરોમાં ચોથા ક્રમે આવે છે, જ્યારે પાકિસ્તાનના લશ્કરની તાકાત બારમા ક્રમ પર છે, જેમાં કુલ એકસો પિસ્તાલીસ જેટલા દેશોનો સમાવેશ થાય છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ભારતનું સંરક્ષણ બજેટ કુલ રૂપિયા છ પોઈન્ટ આઠ લાખ કરોડ છે, જ્યારે પાકિસ્તાનનું સંરક્ષણ બજેટ બે પોઈન્ટ બાર લાખ કરોડ છે. ભારત પાકિસ્તાનમાં આર્મી, નેવી અને એરફોર્સની સરખામણી કરવામાં આવે તો ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ બે હજાર પચીસ પ્રમાણે જાણકારી મેળવીએ તો ભારતીય સૈન્યમાં કુલ ચૌદ લાખ જેટલા સક્રિય કર્મચારીઓ છે, જ્યારે પાકિસ્તાની સૈન્યમાં છ પોઈન્ટ પાંચ લાખ જેટલા સક્રિય કર્મચારીઓ છે. જો કુલ લશ્કરી સૈન્યની વાત કરવામાં આવે તો ભારત પાસે એકાવન લાખ સાડત્રીસ હજાર પાંચસો ને પચાસ જેટલા લશ્કરી કર્મચારીઓ છે, જ્યારે પાકિસ્તાન પાસે સત્તર લાખ ચાર હજાર જેટલા લશ્કરી કર્મચારીઓ છે. ભારતના સશસ્ત્ર દળમાં કુલ બેતાલીસોથી વધુ ટેન્કોનો સમાવેશ થાય છે, જેમાં ટી નાઇન્ટી ભીષ્મથી લઈ અને સ્વદેશી અર્જુન ટેન્કનો સમાવેશ થાય છે, જ્યારે પાકિસ્તાની આર્મીમાં કુલ બે હજાર છસો ને સત્યાવીસ જેટલી ટેન્કોનો સમાવેશ થાય છે. ભારત પાસે કુલ લશ્કરી વાહનોની સંખ્યા એક લાખ અડતાલીસ હજાર પાંચસો ને ચોરાણું છે, જેમાંથી એક લાખ અગિયાર હજાર ચારસો છેતાલીસ યુદ્ધ માટે તૈયાર માનવામાં આવે છે. ભારત પાસે કુલ બસો ચોસઠ એમએલઆરએસ છે. એમએલઆરએસનો મતલબ થશે multiple launch rocket system. Bharat પાસે કુલ પાંચ બેલેસ્ટિક મિસાઇલ લોન્ચર અને પાકિસ્તાન પાસે કુલ ચાર બેલેસ્ટિક મિસાઇલ લોન્ચર આવેલા છે. આગળ વાત કરીએ ભારત પાકિસ્તાન નેવી પાવર વિશે, તો ભારતીય નેવીમાં કુલ એક લાખ બેતાલીસ હજાર બસો બાવન કર્મચારીઓ છે, જ્યારે પાકિસ્તાની નેવીમાં કુલ એક લાખ ચોવીસ હજાર આઠસો કર્મચારીઓનો સમાવેશ થાય છે. ભારતીય નૌકાદળનો આ કાફલો બસો ત્રાણું જેટલા જહાજો સાથે વૈશ્વિક સ્તરે છઠ્ઠા નંબરે છે, જેમાં બે વિમાનવાહક જહાજો આઈએનએસ વિક્રાંત અને આઈએનએસ વિક્રમાદિત્યનો સમાવેશ થાય છે. આની સાથે જ તેર વિનાશક જહાજો, અઢાર સબમરીન, ચૌદ ફ્રિગેટ્સ, અઢાર કોર્વેટ્સ અને એકસો પોત્રીસ પેટ્રોલ જહાજનો સમાવેશ થાય છે. જ્યારે પાકિસ્તાની નૌકાદળ કુલ એકસો એકવીસ જહાજોનું સંચાલન કરે છે, જેમાં આઠ સબમરીન કાફલો અને નવ ફ્રિગેટ્સ સાથે નવ કોર્વેટ્સ અને ઓગણસિત્તેર પેટ્રોલ જહાજોનો સમાવેશ થાય છે. હવે આગળ માહિતી મેળવીએ ભારત અને પાકિસ્તાનની એરફોર્સ વિશે, જેમાં ભારતીય એરફોર્સમાં કુલ ત્રણ લાખ દસ હજાર પાંચસો ને પંચોતેર જેટલા કર્મચારીઓ છે, જ્યારે પાકિસ્તાની એરફોર્સમાં કુલ ઇઠ્ઠોતેર હજાર એકસો અઠ્યાવીસ કર્મચારીઓનો સમાવેશ થાય છે. જેમાં ભારત પાસે કુલ બે હજાર બસો ને ઓગણત્રીસ જેટલા લશ્કરી વિમાનોનો કાફલો છે, જેમાં જેમાં રાફેલ, એસયુ થર્ટી એમકેઆઈ અને તેજસ જેવા પાંચસો ને તેર ફાઇટર જેટનો સમાવેશ થાય છે. જ્યારે પાકિસ્તાની એરફોર્સ પાસે કુલ તેરસો નવ્વાણું જેટલા લશ્કરી વિમાનોનો સમાવેશ થાય છે, જેમાં ત્રણસો અઠ્યાવીસ ફાઇટર જેટનો સમાવેશ થાય છે. આગળ વાત કરીએ તો ભારત પાસે કુલ આઠસો નવ્વાણું જેટલા હેલિકોપ્ટર છે, જેમાંથી એંસી એટેક હેલિકોપ્ટર છે, જ્યારે પાકિસ્તાન પાસે કુલ ત્રણસો તોતેર હેલિકોપ્ટર છે, જેમાંથી સત્તાવન જેટલા હેલિકોપ્ટર એ એટેક હેલિકોપ્ટર છે. આગળ વાત કરીએ તો યુદ્ધના સમયમાં માલ સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટનો ઉપયોગ કરવામાં આવે છે, જેની કુલ સંખ્યા ભારત પાસે સાતસો આઠ છે, જ્યારે પાકિસ્તાન પાસે બસો છન્નું જેટલી છે. જો હવે બંને દેશના ન્યુક્લિયર વેપનની વાત કરીએ તો ભારત પાસે કુલ એકસો એંસી જેટલા ન્યુક્લિયર વેપન છે, જ્યારે પાકિસ્તાન પાસે કુલ એકસો સિત્તેર જેટલા ન્યુક્લિયર વેપનનો સમાવેશ થાય છે. ભારત પાસે જે એકસો એંસી જેટલા ન્યુક્લિયર વેપન છે એમાં અગ્નિ વનથી લઈ અને અગ્નિ ફાઇવ સુધીનો સમાવેશ થાય છે, જેની કુલ રેન્જ બાવનસો કિલોમીટરથી વધુ છે. અગ્નિ સિક્સ અત્યારે વિકાસના ધોરણે એનું પ્રક્રિયા ચાલુ છે, જેની રેન્જ ભવિષ્યમાં દસથી બાર હજાર કિલોમીટર સુધીની હશે. પાકિસ્તાની ન્યુક્લિયર વેપનમાં શાહીન થ્રીનો સમાવેશ થાય છે, જેની કુલ રેન્જ સત્યાવીસો ને પચાસ કિલોમીટર જેટલી છે. આર્મી, નેવી અને એરફોર્સના આ જે આંકડાઓ બહાર પાડવામાં આવે એ કોઈપણ દેશ પોતાના ચોક્કસ આંકડા બહાર પાડતું નથી. ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ બે હજાર પચીસ અનુસાર આ જે અંક દર્શાવવામાં આવેલા છે એ નિર્ધારિત અંક હોતા નથી, માત્ર સંભાવનાને આધારે અંક દર્શાવવામાં આવે છે. કોઈપણ દેશ પોતાની તાકાત એ ચોક્કસપણે કેટલી છે એ બહાર પાડતું નથી. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી ભારત અને પાકિસ્તાનની લશ્કરી તાકાત વિશે. જો વિડીયો ગમે લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.